સમાચાર વિસ્તારથી. ગુજરાતમાં લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણી માટે તારીખ ઓગણીસ એપ્રિલ ઉમેદવારી ફોર્મ ભરવા માટે આખરી દિવસ હતો, ત્યારે Jamnagar લોકસભાના ભાજપના ઉમેદવાર પૂનમ માડમે વિજય મુહૂર્ત બાર વાગીને ઓગણચાલીસ વાગ્યાએ તેમનું ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું હતું.
Jamnagar લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમ માડમે શુભ મુહૂર્તમાં ફોર્મ ભર્યું હતું. તેઓએ પોતાના નિવાસસ્થાને પૂજા અર્ચના કર્યા બાદ કલેક્ટર કચેરી ખાતે ફોર્મ સબમિટ કરવા ગયા હતા. તે પહેલા ભાજપના ઉમેદવાર પૂનમ માડમે માતાના આશીર્વાદ લીધા હતા. જો કે માતાના આશીર્વાદ લેતી વખતે સાંસદ પૂનમ માડમ ભાવુક બન્યા હતા. તારીખ અઢાર એપ્રિલે તેમને Jamnagar માં વિશાળ જનસભા યોજ્યા બાદ રેલીનું આયોજન કર્યું હતું, જેમાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી અનુરાગ ઠાકુર સભા અને રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા. ફોર્મ સબમિટ કરતી વખતે ધારાસભ્યો, શહેર અને જિલ્લાના પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારી પત્ર ભરતી વખતે સાંસદ તથા ઉમેદવાર પૂનમબેન માડમ સાથે પૂર્વ મંત્રી વસુબેન ત્રિવેદી, પૂર્વ પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ, સુરેન્દ્રનગર ધારાસભ્ય તથા વિધાનસભા નાયબ દંડક જગદીશ મકવાણા, પૂર્વ મંત્રી ચિમનભાઈ સાપરિયા, સી આર જાડેજા હાજર રહ્યા હતા. બપોરે બાર વાગીને ઓગણચાલીસ મિનિટે વિજય મુહૂર્તમાં પૂનમબેન માડમે જિલ્લા ચૂંટણી અધિકારી ભાર્ગવ પંડ્યા સમક્ષ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. ઉમેદવારી પત્ર રજૂ કર્યા બાદ મીડિયા સાથેની વાતચીતમાં પૂનમબેન માડમે કહ્યું હતું કે સમગ્ર દેશમાં ગુજરાતના પોતાના પુત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની લહેર છે અને આ વખતની ચૂંટણીમાં જનતા જનાર્દન મોદીની ગેરંટી તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા કરાયેલા વિકાસ કામોથી પ્રભાવિત થઈને પાંચ લાખથી વધુ મતની સરસાઈથી મને જીત અપાવશે તેવો વિશ્વાસ છે.
ગઈકાલે વિજય સંકલ્પ યાત્રા અને સભા, જેમાં હાલારના સર્વે નાગરિકો, અલગ અલગ સમાજો અને સંસ્થાઓના સર્વે પ્રતિનિધિઓ, આપણા સર્વે સંતો મહંતોની ઉપસ્થિતિમાં એ તમામ ના આશીર્વાદ મેળવી અને આજે ઈશ્વરને પ્રાર્થના કર્યા પછી મેં મારું બાર Jamnagar લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકેનું નામાંકન પત્ર અત્યારે વિજય મુહૂર્તમાં રજૂ કર્યું છે. અને આપના માધ્યમથી પણ સર્વે નાગરિકોના જે ભૂતકાળમાં મને અને અમારા સમગ્ર પરિવારને મોદી સાહેબના નેતૃત્વમાં જે આશીર્વાદ પ્રાપ્ત થયા છે, જે વિશ્વાસ પ્રાપ્ત થયો છે, એવો ને એવા ને એવા આશીર્વાદ અમને પ્રાપ્ત થાય અને આવી જ રીતે અવિરત Jamnagar સંસદીય ક્ષેત્રને જે બધી સુવિધાઓ કેન્દ્રના માધ્યમથી મળી છે એ ભવિષ્યમાં આનાથી બમણી સુવિધાઓ ક્યાંક આ સમગ્ર ક્ષેત્રમાં વધુ ને વધુ મળે એ પ્રકારની વ્યવસ્થા અમે ઊભી કરી શકીએ એવા આશીર્વાદની હું સર્વે નાગરિકો પાસે અભ્યર્થના કરું છું.
પૂનમબેન માડમને હાલ શહેરી વિસ્તારમાં ખૂબ સારું જન સમર્થન મળી રહ્યું છે અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભાજપા ઉમેદવારને જન સમર્થન મળી રહ્યું છે, ત્યારે jamnagar બેઠક પણ જંગી બહુમતી સાથે વિજયી થવાની આશા વ્યક્ત કરાઈ રહી છે.